વિદેશથી લોકો પણ તમે જોઈ શકો છો, આ વિદેશના જ લોકો છે જ્યાં સિંહ દર્શન કરવા આવી રહ્યા છે. તો મિત્રો, જ્યારે આપણે આપણે ટિકિટ લઈ લીધી છે, તો જ્યારે બસની ટિકિટના જ્યારે જોઈ શકો છો તમે 100 ઘણા ટુરિઝમો જ્યારે બહારથી પણ લોકો આવી જાય છે. તો નીચે પણ તમે જોઈ શકો છો એક સુંદર મજાનો નજારો અહીંથી પણ આવી રહ્યો છે.
અત્યારે બસમાં પણ બધા આતુરતાપૂર્વક.
જ્યારે બાળકો જ્યારે વાર જોઈ રહ્યા છે Lion એટલે કે સિંહની, જ્યારે બીજા રાજ્યના પણ લોકો અત્યારે અમારી સાથે બસમાં બેઠા છે મિત્રો. ત્યારે જોઈ શકો તમે સિંહ દર્શન થઈ ગયા ચૂક્યા છે. જ્યારે સિંહ અત્યારે ઉતો છે, બે છે અત્યારે હાલ જગ્યા છે. જ્યારે બેહવા લાયક સ્થળ પણ ઘણું છે અને જ્યારે વિદેશી લોકો પણ ઘણા અહીંયા ફરવા આવે છે મિત્રો. તો તમે ફરવા આવવા માંગતા હો તો અવશ્ય આવજો. જ્યારે તમને ગીરમાં જ્યાં સિંહ દર્શન થશે, દેવળિયા પાર્કમાં આવો છો તો સરસ મજાનો અહીં શોપ પણ છે. જો તમે ખરીદી કરવા કંઈક માંગતા હો ત્યારે ટી શર્ટ કે બીજી અલગ વસ્તુ, તો સરસ મજાનો એક મોલ પણ છે. તો મિત્રો તમે જોઈ શકો છો દેવળિયા. જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે પહોંચી ગયા છીએ જ્યાં સાસણ ગીર, જ્યાં દેવળિયા પાર્ક કહેવાય. તો હાલો આપણે જઈએ અને ત્યાં તમને બતાવું જ્યાં દેવળિયા પાર્ક કેવું સરસ મજાનું છે. અને બસમાં જઈને આપણે આજે સિંહ દર્શન, જ્યારે તમને હું આંબરડી સફારી પાર્કમાં જ્યારે સિંહ દર્શન નતો કરી શક્યો, તો હાલો હું તમને સિંહ દર્શન કરાવવા જઈ રહ્યો છું. મારી ચેનલમાં પહેલે વખત પહેલા સબસ્ક્રાઈબ કરી નાખજો
ઘર ભેગું થાને ભાઈ.
અને વિડીયો ગમે તો લાઈક કર્યા વગર જતા નહીં. તો હાલો જઈએ સિંહ દર્શન કરવા. મિત્રો, જ્યારે તમે જોઈ શકો છો જ્યારે ટુરિઝમ ઘણા લોકો આવી જાય છે જ્યારે સિંહ દર્શન કરવા. તો હાલો આપણે જઈએ. ગાડીઓ પણ જ્યારે લેવા અને મૂકવા આવી રહી છે. તો મિત્રો તમે જોઈ શકો છો જ્યારે અંદર હું જઈ, તો મિત્રો તમે જોઈ શકો છો દેવળિયા સફારી પાર્કમાં જ્યારે અંદર ગતાની સાથે તમે જોઈ શકો છો જ્યારે બંદર તો એ જ્યારે રમત કરી રહ્યા છે ને જ્યારે ઘણા બધા છે અત્યારે હાલમાં. તો હાલો મિત્રો અમે જઈ રહ્યા છીએ જ્યાં સિંહ દર્શન કરવા. જોઈ જ્યારે તમને પણ સિંહ દર્શન કરાવશું. અને અત્યારે જાય છે ટિકિટ, જ્યારે ટિકિટ લેવા તો જાણી ટિકિટના ભાવ શું છે અત્યારે હાલમાં, જ્યારે મોટરના ભાવ શું છે અને બસના ભાવ તો કે અલગ અલગ હોય તો એ તમને જણાવીશ. અને જ્યારે ખાસ કરીને યાદ રાખજો, જ્યારે બુધવારના દિવસે જ્યારે દેવળિયા પાર્ક જ્યારે બંધ રહેશે મિત્રો, તો અહીંયા પણ સરસ મજાનું દ્રશ્ય છે. જ્યારે બુધવારના દિવસે બંધ રહેશે ત્યારે ફૂલ ટાઈમ સવારે 8થી બપોરે 12નો, જ્યારે 2થી જ્યારે 5નો ટાઈમ છે. તો આ ખાસ કરીને યાદ રાખજો. અને અહીંયા તમે જોઈ શકો છો જ્યારે અહીંયા પણ એક સરસ મજાના સિંહનું એક દ્રશ્ય મૂકવામાં આવ્યું છે. અને અહીંયા જ્યારે બસ અત્યારે ભરાય છે, તો હાલો પેલા જ્યારે અમે જાણી લઈએ જ્યારે ભાવ તમને હું જણાવું ભાવ શું છે. જ્યારે આપણે આપણે ટિકિટ લઈ લીધી છે, તો જ્યારે બસની ટિકિટના જ્યારે જોઈ શકો છો તમે 150 રૂપિયા છે. અને જ્યારે આ મોટર જાય છે તો એ અત્યારે ઓનલાઈનમાં બુક છે એટલે એમાં કાંઈ જવાનો મેળ નથી આવે એમ. તો અમે જ્યારે બસની ટિકિટ લીધી છે તો હાલો જઈએ પહેલાં સિંહ દર્શન કરવા, પછી જ્યારે તમને હું બહારનો જ્યારે નજારો દેખાડીશ. અહીંયા પણ એક બહુ સરસ મજાનું દ્રશ્ય અને બહુ સરસ મજાની જગ્યા છે. તો તમે જોઈ શકો છો જ્યારે બસ પડી છે.
અને સુંદર મજાનો નજારો અહીંયા પણ છે. તો પહેલા આપણે સિંહ દર્શન કરી આવી. અને જ્યારે મેં તમને એક વિડીયો જ્યારે મોકલેલો આંબાડી સફારી પાર્કનો, તો ત્યાં તમને હું સિંહ દર્શન નહોતો કરાવી શક્યો. તો અત્યારે આવી ગયો છું હું જ્યારે ગીર, જ્યારે સાસણ ગીરમાં. તો હાલો મિત્રો જઈ જ્યારે સિંહ દર્શન કરી, જ્યારે એક ટિકિટના 150 રૂપિયા છે અને બુધવારે જ્યારે રજા રહેશે, તો એ ખાસ કરીને યાદ રાખજો.
તેને અડધી કલાકમાં જ પાછા હોય ને ટિકિટ ઓલું બતાવી જશે, જનાવર હોય કે નહીં.
મિત્રો તમે દેવળિયા પાર્કમાં આવો છો તો સરસ મજાનો અહીં શોપ પણ છે. જો તમે ખરીદી કરવા કંઈક માંગતા હો ત્યારે ટી શર્ટ કે બીજી અલગ વસ્તુ, તો સરસ મજાનો એક મોલ પણ છે. તો અહીંયા પણ એક સરસ મજાનું સિંહનું દ્રશ્ય, જ્યારે બહુ મોટી મૂર્તિ તો કે પ્રતિમા, અને જ્યારે આને જ્યારે લીલું જ્યારે લગાડેલું છે, એક સરસ મજાની મૂર્તિ આ પણ છે. જ્યારે સાઈડમાં અહીંયા તમે આવો છો તો બહાર પણ એવી ઘણી સરસ મજાની જગ્યા છે, જ્યારે બેહવા લાયક સ્થળ પણ ઘણું છે. અને જ્યારે વિદેશથી લોકો પણ ઘણા અહીંયા ફરવા આવે છે મિત્રો. તો તમે ફરવા આવવા માંગતા હો તો અવશ્ય આવજો. જ્યારે તમને ગીરમાં જ્યાં સિંહ દર્શન થશે, જ્યારે છૂટા સિંહ દર્શન, તો બસ અમે હવે અંદર જવાની જ્યારે તૈયારીમાં છીએ. જો કે પછી આવતા અમારે ટાઈમ કદાચ ન રહે તો 2-5 મિનિટ મેં કીધું અહીંયા તમને કાંઈક બને એટલી કોશિશ કરું જ્યારે અલગ અલગ પ્રતિ બતાવવાની. તો ઓલી કોની સાઈડ જોશો ત્યાં હરણિયાની પ્રતિમા પણ બહુ એક સરસ મજાની છે. અને અહીંયા વિદેશી લોકો ઘણા આવે છે, એ પણ તમને બતાવી. જ્યારે જીપ તો એ ઓનલાઈનમાં બુકિંગ થાય છે, તો એ અત્યારે બધી બુક હતી, તો આપણે જવું પડશે બસમાં. પણ કાંઈ વાંધો નહીં, આપણને ખબર નથી, પણ તમે આવો છો મારો વિડીયો જોઈને તો ધ્યાન રાખજો. જ્યારે ઓનલાઈનમાં બુક કરાવવા માંગતા હોય તો જીપ બુક થઈ જશે, નગર પછી આ હશે તો મળશે, નગર તમારે બસમાં જવું પડશે. જ્યારે જો કે બસ તો અહીંયા મળી જ જશે. અને જ્યારે બુધવારના દિવસે રજા રહેશે, ત્યારે બસ આવી ગઈ છે આપણે, અને આપણે જાય છે જ્યારે અંદર, જ્યારે સિંહ દર્શન કરવા. તો હાલો વિડીયો બન્યા રહીજો. જ્યારે તમે જોઈ શકો છો બસ થઈ ગઈ છે, બસ ભરાઈ ગઈ છે અને બસ હવે બસ નીકળવાની તૈયારીમાં છે. તો હાલો તૈયાર થઈ જાઓ જ્યારે સિંહ દર્શન કરવા. હાલો બસ નીકળી ગઈ છે મિત્રો આપણી, અને આપણે નીકળી ગયા છીએ હવે સિંહ દર્શન કરવા. તો હાલો જઈએ આપણે અને જોઈ જ્યારે સિંહ રિયલમાં કેવું લાગે છે. જ્યારે તમે ન જોયું હોય તો અવશ્ય કોમેન્ટમાં જણાવજો, અને જોયું હોય તો પણ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. હાલો આપણે નીકળી ગયા છીએ જ્યારે સિંહ દર્શન કરવા. જો આ પ્રકારનું કંઈક. તો મિત્રો સાસણ ગીરમાં જયારે પહોંચી ગયા છીએ હવે સિંહ દર્શન કરવા.
ભાઈ બધું આવે નીચે.
તો જયારે આ જંગલ સફારી થઈ ગઈ છે શરૂ.
હાલો મિત્રો, જંગલ થઈ ગયું છે શરૂ અને હવે જોઈએ સિંહ જ્યાં કઈ રીતના દર્શન થાય છે. બસ હવે પહોંચી ગઈ છે જ્યારે અડધા જંગલમાં. બસ હવે ટૂંક જ સમયમાં જ્યારે આપણને સિંહ જોવા મળશે,
अभी मजा आएगा ना भिड़ो।
જ્યારે સિંહ કે દીપડો ગમે અલગ પ્રાણી જ્યારે આપણને જોવા મળશે. તો હાલો વિડીયોમાં બન્યા રહીજો. જ્યારે હું ગોતું છું, જ્યારે મને ક્યાંક જોવા મળે તો હું ફોન ફેરવીને તમને પણ બતાવું. પણ જોવા મળે તો એક થાય ને યાર. પણ હજી રસ્તો પણ હજી ઘણો લાંબો છે, તમે જોઈ શકો છો. તો હમણાં આપણને આમાંથી કંઈક જોવા મળશે. તો હાલો વિડીયોમાં બન્યા રહીજો. અને મારી ચેનલમાં પહેલી વખત સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જ્યારે અહીંથી હવે સ્પેશિયલ જંગલ વિભાગ શરૂ થઈ ચુક્યો છે. અત્યારે બસમાં પણ બધા આતુરતાપૂર્વક જ્યારે વાર જોઈ રહ્યા છે Lion એટલે કે સિંહની. જ્યારે બીજા રાજ્યના પણ લોકો અત્યારે અમારી સાથે બસમાં બેઠા છે મિત્રો. તો આપણે જોઈ વિડીયો ચાલુ રાખવું, જ્યારે તમને પણ મજા આવશે. ત્યારે બધા બહુ ઉત્સાહિત જ્યારે જોઈ રહ્યા છે. જ્યારે તમે સામે જોઈ શકો છો તો એક હરણ જોવા મળ્યું છે આપણને. જ્યારે તમે જોઈ શકો છો જંગલમાં જ્યારે હરણ એક જોવા મળ્યું છે. તો મિત્રો જ્યારે એક સિંહને તમે જોઈ શકો છો અહીંથી દેખાવામાં તો બહુ આઘું છે. જ્યારે બસમાં છો એટલે જ્યારે જાળીમાં સિંહને ત્યારે પૂરેલો છે, જોઈ શકો છો તમે જ્યારે જાળીમાં પૂરેલો છે ત્યારે હાલમાં Lion એટલે કે સિંહ. ત્યારે જોઈ શકો તમે સિંહ દર્શન થઈ ગયા ચૂક્યા છે. જ્યારે સિંહ અત્યારે સૂતો છે, બે છે અત્યારે હાલમાં.
હલો એક લ્યો મુન્નાભાઈ આવો.
તો મિત્રો, અત્યારે આપણને હાલમાં જ્યારે સિંહ દર્શન થઈ ચૂક્યા છે અને આગળ પણ સિંહ દર્શન થશે, તો વિડીયો થોડોક લાંબો થઈ જશે, પણ વિડીયોમાં બન્યા રહીયો. તમને જ્યારે આજે દેવળીયા પાર્ક આખો બતાવવાનો છે મિત્રો, તો હાલો કન્ટિન્યુ રહ્યો. જ્યારે તમે સામે જોઈ શકો તો સિંહને, તો માણસ ઘોડે સિંહ પણ જ્યારે બગા ખાય છે અત્યારે એને તે ઊંઘ આવતી હોય એવું લાગે છે, પણ આ બધા જોવાવાળા જ્યારે હોવા નથી દેતા એટલે દિવસે બગા ખાય છે. કાંઈ વાંધો નહીં મિત્રો, મજા આવશે. તો જ્યારે એક નહીં પણ એક સાથે જ્યારે ચાર ચાર સિંહ બેઠા છે અને એક બે જ્યારે સૂતા છે અને એક તમે જોઈ શકો છો જ્યારે એક તો આનાથી જ્યારે નીકળવાની તૈયારીમાં છે, તો તમે જોઈ શકો છો એ જાય છે. જ્યારે બે પડખે પડખે સૂતા છે અને એક આનકોની સાઈડમાં તમે જોઈ શકો છો તો એક આનકોની સાઈડમાં સૂતો છે.
ઝાડવા હેઠે. ઝાડવા હેઠે. હા, એક્ઝામ ઉભો ને બે હુતા છે, ત્રણ હુતા છે ને એક.
તો જ્યારે અમારી આખી બસ જ્યારે સિંહ દર્શનની જ્યારે મોજ લઈ રહી છે, તમે જોઈ શકો છો જ્યારે આખા બસમાં બધા ઊભા થઈ ચૂક્યા છે.
હા, એ એક્ઝામ ઉભો છે ઝાડવાની આડે.
તો મિત્રો, અત્યારે એક સાથે ચાર સિંહ છે. એક તમે જોઈ શકો છો બેઠો છે, કાંઈ સૂતો છે, કાંઈ પડખે સિંહ છે, અને એક અહીંયા એક સાથે ચાર સિંહ છે.
જ્યારે તમને હરણ પણ જ્યારે જોવા મળશે દેવળિયા પાર્કમાં, તમે જોઈ શકો છો જ્યારે શિંગડાવાળા હરણ જ્યારે બે કંઈક સરી રહ્યા. અહીંયા એક સાથે બહુ ઝાઝા બધા હરણિયા છે.
સિંહ, હરણ અને અલગ અલગ પ્રકારના એક બે જાનવર જોયા છે. તો હવે આપણે જયારે તેંદુવા જો કે દીપડો જોવા જઈ રહ્યા છીએ, જ્યારે દીપડો જોવાનો છે તો બને એટલી તમને બતાવવાની કોશિશ કરીશ. જ્યારે અમારી બસ હતી પણ આતુરતાપૂર્વક જ્યારે વાટે છે જ્યારે દીપડાની, તો હાલો દીપડો જોઈ તો જોવા મળી જાય. તો ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો. હો મિત્રો, તમે જોઈ શકો છો જ્યારે દીપડા જ્યારે એક નહીં પણ એક સાથે 7 8 7 8 જ્યારે દીપડા તેંદુવા જ્યારે વાળ ખાય છે મીંદડા ઘોડે. ઝાડવામાં તમને જયારે દીપડો દેખાય છે મિત્રો, તો જયારે જોઈ શકો છો તમે ઝાડવામાં જયારે દીપડો ત્યારે ચડીને બેઠો છે. હાલમાં ઝાડવા પર જયારે દીપડો ચડી ગયો છે ત્યારે બેઠો છે,
દીપડો ઝાડવા પર છે, જોઈએ દીપડો.
જ્યારે આરામથી બેઠો છે ઝાડવા પર. જ્યારે અત્યારે હાલમાં
અરે ગળા જોજો દીપડો ભાઈ.
તમે જોઈ શકો છો જયારે આયા પણ એક સાથે 7 થી 8 દીપડા જયારે બેઠા છે,
તો અહીંયા તમે જોઈ શકો છો એક સાથે ઘણા બધા દીપડા આપણે જોઈ શકીએ છીએ. જ્યારે એક સામે ઊભો છે, જ્યારે આની એક સાથે બે પણ છે. અને જ્યારે ઓલકડની સાઈડમાં તો લાટ બધા 7થી 8 છે, પણ અહીંયા તમને 3 દીપડા તમે જોઈ શકો છો જ્યારે બે સામે સામે બેઠા છે. જો કે અમે પણ દર્શન કરી ચૂક્યા છીએ.
3 4 જયારે 3 4 એક સાથે દીપડા આયા પણ તમને જયારે જોવા મળે છે. હાલી નથી શકતો તો
સિંહ બે હાર દીધા રોડે.
મને હાલી નથી શકતો બિચારો,
ચાલુ છે, ચાલુ.
તો હાલ્યો હવે
દીપડા જો દીપડો.
જો. હા રેડી આપણે આવી ગયા છે, તમને દીપડા અને સિંહ બધું દેખાડ્યું. તો જયારે અમારી બસ પાછી આવી ગઈ છે, તો હાલો વિડીયો કેવો લાગ્યો છે? વિડીયો ગમ્યો હોય તો બીજા સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જ્યારે આ પ્રકારનું કંઈક છે અત્યારે, ત્યારે ઘણી બધી જ્યારે વિદેશથી જ્યારે મહેમાન લોકો જ્યારે ટુરિઝમ ઓનલાઈન જ્યારે ઓનલાઈનની સુવિધા છે તો એ પણ તમે જોઈ શકો છો. જ્યારે બસો પણ લાટ બધી નીકળી ગઈ છે ત્યારે મિત્રો અહીંયા પણ એક સરસ મજાનો નજારો જ્યારે આવી રહ્યો છે, તો અવશ્ય કોમેન્ટમાં જણાવજો જ્યારે તમને કેવું લાગ્યું છે. પાર્ક નીચે પણ બે છે ને જ્યારે ઉપર પણ બે છે સરસ મજાના.
અમે આવી ગયા હતા સિંહ દર્શન કરીને, અને જ્યારે હવે લાગી છે ભૂખ, તો જ્યારે અમે બેસી ગયા છે, હું જ્યારે રાજુ, વિશાલભાઈ, આશીષ અને જ્યારે આ ઉત્સવ, તો તમે જોઈ શકો છો અમે કંઈક નાસ્તો લીધો છે, કંઈક હળવો. તો આ પ્રકારના કંઈક આઈસ્ક્રીમ ને સોડા અને દૂધ કોલ્ડ એવું લીધું છે. જ્યારે અમારા ધર્મેશભાઈએ ગુલ્ફી ખાધી છે. તો હાલો પેલા નાસ્તો કરી લઈ, પછી પાછા મળી. હું અત્યારે ચડી રહ્યો છું માથે. તો જ્યારે તુષાલ ને આશીષ બે ચડી રહ્યા છે માથે, ત્યારે અહીંથી આખો પાર્ક તમને નજર આવશે. તો ભલે માથે ચડવું પડે, તો હાલો માથે જઈ અને તમને અહીંથી બતાવું. તમને જંગલનો નજારો જ્યારે બતાવીએ કહીશ મિત્રો, ત્યારે ઘણું ઊંચું છે, તમે જોઈ શકો છો સરસ મજાનું છે મિત્રો. તમે જોઈ શકો છો જ્યારે અહીંથી તમને આખું પાર્ક જ્યારે બતાવશે, ત્યારે કઈ કઈ જગ્યાએ સિંહ અને દીપડા છે એ પણ અહીંથી તમને બતાવશે. જ્યારે બસો અને જ્યારે જીપું જ્યારે તમને ફરવા લઈ જાય છે તો એ પણ તમને બતાવશે. ઘણી ઊંચી જગ્યા પર આવી ગયો છું. તો તમે જોઈ શકો છો અહીંથી તમને આખો દેવળિયા જ્યારે પાર્ક બતાવવા જઈ રહ્યો છું. જ્યારે ઉપર જગ્યાએ મેં તમને જ્યારે બતાવ્યું તો આખું જ્યારે દેવળિયા પાર્ક અથવા આખું જંગલ અહીંથી તમને બતાવે છે. જ્યારે ઘણા ટુરિઝમો જ્યારે બહારથી પણ લોકો આવી જાય છે. તો નીચે પણ તમે જોઈ શકો છો સુંદર મજાનો નજારો અહીંથી પણ આવી રહ્યો છે. જ્યારે બાળકો આવે તો બાળકોને પણ અહીંયા સરસ મજાના ઈંડોળા, સગડોળ એવી સુવિધા સાથે જ્યારે એને બાળકોને પણ મજા આવે છે. અને જ્યારે સિંહ દર્શન થાય, જ્યારે દીપડા પણ તમે જ્યારે તેંદુઆ, જ્યારે સિંહ એટલે કે જો કે લાઈન, તો એ પણ તમને જ્યારે દેખાડવામાં આવે છે. અને સુંદર મજાની જગ્યા છે. જ્યારે તમને પહેલાં કીધું 150 રૂપિયા બસમાં છે. જ્યારે તમારે જીપમાં જવું હોય તો એ તમારે ઓનલાઈન જ્યારે બુક કરવાનું રહેશે. અને બસમાં બેસો તો એ ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમને સીટ નંબર આપે એટલે જ્યારે બસના પણ નંબર આપે છે, તો ખાસ નંબર જોઈને બસમાં ચડવું, જો કે ઉતરવાનું ન થાય. જ્યારે બસો એક ધારી શરૂ જ હોય છે. તો હાલો અત્યારે જઈએ છીએ નીચે. તો તમે જોઈ શકો છો આ પ્રકારનું છે કંઈક. અને અત્યારે બધા નીચે ઉતરે છે, તો હું પણ નીચે ઉતરી રહ્યો છું. તો વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવા નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય મિત્રો.